નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું જાનવી બારોટ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મંગળવાર અને બુધવારની મોડી રાત્રે લગભગ 1:30 વાગે પ્રયાગરાજના સંગમ કિનારાના ભાગદોડ મચી હતી. સ્વરૂપરાણી હોસ્પિટલમાં લગભગ 14 મૃતદેહનું પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યા હતા. જો કે પ્રશાસનોએ મૃત આંકડાને ઘાયલોની સંખ્યા અંગે માહિતી આપી હતી. નાસભાગ પછી વહીવટી તંત્રએ વિનંતી પર તમામ 13 અખાડાઓને આજે મૌની અમાવસ્યાનું અમૃત સ્નાન રદ કરવામાં આવ્યું છે. અખાડા પરિષદના પ્રમુખ રવિન્દ્રપુરીએ કહ્યું, સંગમ નાકા પર વધુ પડતી ભીડના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. એક અફવાને કારણે સંગમ નાકા પર નાસભાગ મચી હતી. કેટલીક મહિલાઓ જમીન ઉપર સૂતી હતી, પડી હતી ને એમના ઉપર લોકો દોડીને ભાગ્યા હતા. અકસ્માત બાદ 70થી વધુ એમ્બ્યુલન્સ સંગમ કાંઠે પહોંચી હતી. ઘાયલો અને મૃતકોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. અકસ્માત બાદ એનએસજી કમાન્ડો સંગમના કિનારે ચાર્જ સંભાળ્યો હતો. સંગમ નાકા વિસ્તારમાં સામાન્ય લોકો પ્રવેશ બંધ હતો. પ્રયાગરાજમાં ભીડ વધુ ન વધે તે માટે શ્રદ્ધાળુઓને રોકવા માટે prayagraj શહેરની સરહદ પર આવેલા તમામ જિલ્લાઓમાં અધિકારીઓને એલર્ટ પર રાખવામાં આવ્યા હતા. આજે mahakumbhમાં મૌની અમાસનું સ્નાન જે છે, જેના કારણે શહેરમાં અંદાજિત 5 કરોડ ભક્તો ઉપસ્થિત રહેવાનો અંદાજો છે. વહીવટી તંત્રના જણાવ્યા અનુસાર મોડી રાત સુધીમાં 8થી 10 કરોડ ભક્તો સંગમ સહિત 44 ઘાટ પર સ્નાન કરે એની શક્યતા છે. આના એક દિવસ પહેલા મંગળવારે 5.5 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ સંગમમાં સ્નાન કર્યું હતું. સુરક્ષા માટે 60,000થી વધુ જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. mahakumbhમાં નાસભાગ બાદ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે તેમના નિવાસસ્થાને ઇમરજન્સી બેઠક બોલાવી છે. આમાં પોલીસ અને સરકારના વહીવટી અધિકારીઓનો પણ સમાવેશ છે. યોગી પ્રયાગરાજની સામે બનારસ અને અયોધ્યામાં પણ ભીડ નિયંત્રણ કરવામાં આવી છે. વધુ સમાચાર, વધુ માહિતી સાથે ફરીવાર મળીશ, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.